ભાઈ, ઓયકણા ખાસા બધા ઓદરા મુક્તેશ્વર ભેગા થયા હી અને આ બચ્ચું રહ્યું ને એ ઘઉં ખાય છે. જુઓ, હા, જુઓ સા બચ્ચા, હાય કર. ઘઉં ખાય હે અને ખાસા બધા ભેગા થયા હી અને વાયકણ બધા ઘઉં નાખ્યા હી. તેમાં જીત્યો પૂછતો હતો કે હું ખાય, તે બતાય ઘઉં ખોઈ યાર. જો પટલ પટલ બોલાવીએ હેડે આવા બધા. અમારા આગળ એક સ્કોર્પિયો ગાડી પડી, ભીમની સ્કોર્પિયો. એને બધા ભીમની સ્કોર્પિયો કહેતા. અમે પહેલાં નાના હતા ને જીતા, એટલે વાયકણ આવતા ને એટલે મને ભીમની સ્કોર્પિયો કહેતા. આ ગાડી રહી ને, આ ભીમની સ્કોર્પિયો કહેતા.
ભીમની સ્કોર્પિયો.
ભીમની સ્કોર્પિયો પડી. હવે કઈ નહીં પડી યાર સ્કોર્પિયો,
હા, સ્કોર્પિયો પડી. એ બધા ભીમની સ્કોર્પિયો પડી
કઈ નહીં પડી યાર. પહાડોનો નજારો જો, ચલો મસ્ત દેખાય. મુક્તેશ્વરમાં ખાસું બધું પાણી આવી ગયું, પણ આમાં મેન તકલીફ એ છે કે એક મગર છે.
બોલે.
આમાં બે ત્રણ મગર છે, એટલે મગર વહી એટલે ઉતરતા પહેલાં વિચાર કરવો પડે. મુક્તેશ્વર આવો ને તો જોઈને ઉતરજો, છે એમ કે મગર છે બે ત્રણ. અહીંથી નેચે ઉતરવાનું હો, મહાદેવના મંદિર તરફ જવાનો રસ્તો, મુક્તેશ્વર મહાદેવ. મુક્તેશ્વર મહાદેવના મંદિર તરફ જવાનો રસ્તો હાર્યો. બધા કાવડો ભરવા આવી તો અહીંથીને આવી છે, અમે હોય આવીએ છીએ ભરવા, પણ આજ તો અમે જીતીને બે જણા સ્પેશિયલ ફરવા આવી ગયા છીએ.
એમનેમ.
એમને ફરવા આવી ગયા ગયા તો સ્પેશિયલ ડેમ જોવા માટે કેટલું પાણી આવ્યું. તો બે જણા સ્પેશિયલ જ જોવા આવી ગયા કે નદીમાં કેટલું પાણી આવે હ. જોઈએ અહીંથી પાણી આગળ હવે હેડ હ તો આપણે ત્યાં આવશે સરસ્વતી નદીમાં. આટલું બધું પાણી ભરવાનું હોય કાં, જબરજસ્ત પાણી ભરવાનું એમ. આખો ડેમ ભરાઈ ગયો કહીએ તો સાચો ભરાઈ ગયેલો આખો. જીતો ફોનમાં વાતો કરે અને હું થોડોક આગળ આવી ગયો ડેમ ઉપર. જુઓ તમે પાછળ જોઈએ કહો, આખો ડેમ ભરાઈ ગયો. એના હોમમાંથી એક નદીમાં પાણી આવે અંબાજી મકુથી, એ પાણી ચાલુ હોય એના લીધે આ ડેમ આખો ભરાઈ જાય. હ, ડેમ ભરાઈ ગયો હ ખાસો. આ જોઈ લો, આ પગથિયો આટલો બાકી, આટલા પગથિયા સુધી તો પાણી આવી જ ગયું ડેમમાં. આમાં અંદર એક મગર છે, એક બે મગર છે, એ અમુક ટાઈમે દેખાઈ જ હોય. દેવનું મંદિર, મુક્તેશ્વર મહાદેવ, એમનું મંદિર છે. જોઈ લો, આટલો ડેમ ભરાઈ ગયો હાર્યો. હવે આ ડેમ ભરાઈને છૂટા તાણા આપણા સરસ્વતી નદીમાં પાણી આગળ સિદ્ધપુર આવે. બાકી ડેમ આખો ભરાઈ ગયો ઘણો બધો. હાજી તો અરે 8-9 પગથિયો હતો, 3 પગથિયા બાકી યાર.
ત્રણ ચાર પગાર અમે ઠેઠ
શેઠ નેચે ગયા હતા આપણે, ખાસો પગથિયો હતો અને આ બધા પથરા ડૂબાઈ ગયા, બધા ઘણા પથરા બધા ડૂબાઈ ગયા. પહાડોનો નજારો મસ્ત જોવા મળે હો ભાઈ, એક નંબર વ્યૂ મળે પહાડોનો. જો જોરદાર પહાડોનો નજારો જોવા મળે હોય. બધા પથરા ડૂબાઈ ગયા જીતા રહ્યા. આ પેણ મગર દેખાતો તો એ પથરો ડૂબાઈ ગયો, બધા પથરા ડૂબાઈ ગયા. આ
પથરા દેખો
અરવલ્લીની ગિરિમાળાઓ આ બધા પહાડ છે ને, અરવલ્લીની ગિરિમાળા આટલા ચાલુ થઈ જાય. તે શેઠ આબુ રોડ, અંબાજી, આ બધા આર્યું આર્યું. હવે આટલાથી જોઈ અને હવે આગળ હવે સરસ્વતી નદી બતાવીએ તમને, જે ઓયથી નદી આગળ ચાલુ હોય, જેવાનું પાણી જમીન આવે એ પાણી ચાલુ હોય, જેટલું પાણી ચાલુ હોય તમને બતાવીએ કે આગળ સરસ્વતી નદીમાં કેટલું પાણી હેડ.